વિકાસ પુરુષ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ મોદી સાહેબ, કેન્દ્રીય મંત્રી ડોક્ટર મહેન્દ્રભાઈ મહેન્દ્રભાઈ મુંજપરા, મારા મારા સાથી મંત્રી કુંવરજીભાઈ નાયબ દંડક શ્રી જગદીશભાઈ જગદીશભાઈ, સુરેન્દ્ર સુરેન્દ્રનગર લોકસભા બેઠકના ઉમેદવાર ઉમેદવાર શ્રી ચંદુભાઈ સિહોરા સિહોરા, ભાવનગર લોકસભા બેઠકના ઉમેદવાર ઉમેદવાર શ્રીમતી નીમુબેન બાબણિયા બાબણિયા, સાંસદ શ્રીમતી ભારતીબેન શિયાળ શિયાળ, શ્રી મોહનભાઈ કુંડારિયા કુંડારિયા, રાજ્યસભાના સભાના સાંસદ શ્રી કેસરી દેવસિંહ ઝાલા ઝાલા, પ્રદેશના મુખ્ય ચૂંટણી ઇન્ચાર્જ શ્રી આઈ કે જાડેજા સાહેબ, પ્રદેશના ઉપાધ્યક્ષ શ્રી જયંતિભાઈ કાવડિયા, શ્રીમતી વર્ષાબેન દોશી, શ્રી ભરતભાઈ બોગરા, કિસાન મોરચાના રાષ્ટ્રીય મહામંત્રી અને ક્લસ્ટર ઇન્ચાર્જ શ્રી બાબુભાઈ જેબલિયા, મારા સાથી સૌ ધારાસભ્ય શ્રી, મંચસ્થ સૌ મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ ભાઈઓ બહેનો, આપ સૌને મારા નમસ્કાર.
પુરુષ આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ કેન્દ્રીય મંત્રી ડોક્ટર મહેન્દ્રભાઈ સાથી મંત્રી શ્રી કુંવરજી કુંવરજીભાઈ, નાયબ દંડક શ્રી સુરેન્દ્ર નગર લોકસભા બેઠકના શ્રી ચંદુભાઈ ભાવનગર લોકસભા બેઠકના શ્રીમતી નીમુબેન શ્રીમતી શ્રીમતી ભારતીબેન, શ્રી મોહનભાઈ, રાજ્યસભાના શ્રી કેસરી દેવસિંહ, પ્રદેશના મુખ્ય.
જય શ્રી રામ. વિશ્વ નેતા તથા મા નર્મદાના જળથી સૌરાષ્ટ્રની ધરતીને નવપલ્લવિત કરનાર વિકાસ પુરુષ આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું સૌરાષ્ટ્રની આ ધરા ઉપર હું સ્વાગત કરું છું. વિશ્વના સૌથી વધુ લોકપ્રિય નેતા અને દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને લોકસભા ચૂંટણીમાં વિજયના આશીર્વાદ આપવા વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ નાગરિક ભાઈઓ બહેનોનું પણ હું સ્વાગત કરું છું. પાછલી બે ટર્મથી મતદારોએ ભાજપની વિચારધારા અને મોદી સાહેબના વિકાસના વિઝનને લક્ષ્યમાં રાખીને કમળનું બટન દબાવ્યું છે. હવે આ ત્રીજી ટર્મમાં પણ ભાજપને પ્રચંડ જનસમર્થન અપાવીને મતદારો તમામ રેકોર્ડ તોડવાના છે. આ ચૂંટણી આવનાર પચીસ વર્ષ એટલે કે અમૃતકાળમાં ભારતના ભવિષ્યનો રોડમેપ કરનારી છે. પાછલા દસ વર્ષમાં મોદી સાહેબે દિવસ રાત જોયા વગર દેશના વિકાસ અને જનકલ્યાણના અવિરત કામ કર્યા છે. તેમણે જે કહ્યું તે કરી બતાવ્યું છે. આદરણીય મોદી સાહેબે જે વાયદા કર્યા હતા તે પૂરા કર્યા છે, જે વચન આપ્યા હતા તે પાળ્યા છે. બે હજાર ચૌદમાં મોદી સાહેબ પહેલી વાર વડાપ્રધાન પદે આવ્યા અને તેમણે પહેલું કામ નર્મદા ડેમના દરવાજા મૂકવાની મંજૂરી આપવાનું કર્યું હતું.
જે કામ ચાલીસ ચાલીસ વર્ષ સુધી રોકાઈ રહ્યું હતું તે કામ મોદી સાહેબે એક ઝાટકે કરી બતાવ્યું. આવી તેમની વચનબદ્ધતા છે. આદરણીય મોદી સાહેબે દરિયામાં વહી જતા નર્મદાના પાણીને સૌની યોજનાથી સૌરાષ્ટ્ર તરફ વાળ્યા છે. ધોલેરાનું ઇન્ટરનેશનલ એરપોર્ટ, રાજકોટનું હીરાસર એરપોર્ટ, એમ બે બે ઇન્ટરનેશનલ એરપોર્ટ મોદી સાહેબે સૌરાષ્ટ્રને આપ્યા છે. નવસો વીસ સ્ક્વેર કિલોમીટરમાં ફેલાયેલ ધોલેરા સેમિકન્ડક્ટર પ્લાન્ટ, રાજકોટમાં એમ્સ અને ભાવનગરમાં દેશનું પ્રથમ સીએનજી ટર્મિનલ પણ મોદી સાહેબના વિકાસ વિઝનનું જ પરિણામ છે. વિકાસની સાથે સાથે જનકલ્યાણ માટેની ગેરંટી પણ મોદી સાહેબે એકસો ચાલીસ કરોડ દેશવાસીઓને આપી છે. મોદી સાહેબની ગેરંટી એટલે સંકલ્પથી સિદ્ધિ, વિઝનથી વિકાસ, સહકારથી સમૃદ્ધિ, અંત્યોદયથી સર્વોદય અને આત્મનિર્ભરથી આત્મસન્માન. જેનું ભૂમિપૂજન કરે તેનું લોકાર્પણ પણ કરે અને જે કહ્યું તે કરી બતાવ્યું. આ છે મોદીજીની ગેરંટી. પરફોર્મ, રિફોર્મ અને ટ્રાન્સફોર્મના કાર્યમંત્રથી ચાલતી સરકાર એટલે મોદી સરકાર. ગરીબ, યુવા, અન્નદાતા, નારી શક્તિ, દરેક વર્ગ, દરેક વયજૂથ, દરેક સમાજ અને દરેક નાગરિકના જીવનના સર્વાંગી વિકાસ માટેની ગેરંટી આદરણીય મોદી સાહેબે આપી છે. નાના ફેરિયાઓ, લારી ગલ્લા ધારકોને બેંકમાંથી સરળતાએ લોન મળે તે માટે વડાપ્રધાન શ્રી પોતે તેમના ગેરેન્ટર બન્યા અને પીએમ સ્વનિધિ યોજનામાં આવા નાના ગરીબ વેપારીઓને આત્મનિર્ભર થવા માટેની લોન અપાવી. આજે નાગરિકોને વિશ્વાસ છે કે મોદીની ગેરંટી એટલે ગેરંટી પૂરી થવાની ગેરંટી. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી જ રાષ્ટ્રહિત સર્વોપરી માનીને ચાલતી પાર્ટી છે. વિકસિત ગુજરાતથી વિકસિત ભારત અને વિકાસના કામોની વણઝારને આગળ વધારવા માટે ભારતીય જનતા પાર્ટીના બધા જ ઉમેદવારોને જનતા જનાર્દન સમર્થન આપી અને આશીર્વાદ આપશે જ, અને સાથે મોદી સાહેબના નેતૃત્વમાં અબ કી બાર ચારસો પારના લક્ષ્યને અવશ્ય પાર પાડશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર સાહેબ. સાહેબ, આપના અભિવાદન માટે આપનાથી દૂર બેઠેલી મારી બહેનો, અમારા મહિલાઓના સન્માન આપનારા અમારી બહેનોના રક્ષક અને રામ સેવક એવા ભાઈના ઓરણા લેવા છે ને બહેનો, બધા પોતાની જગ્યા ઉપર ઊભા થઈ અને આપણા બધી બહેનો પોતાની જગ્યા ઉપર ઊભા થઈ આપણા નરેન્દ્રભાઈના આપણે ઓરણા લેવાના છે. ત્યારે આપણે સૌ આપણા ભાઈના ઓરણા લઈશું. બહેનો પોતાની જગ્યા ઉપર ઊભી થશે. બહેનો અને આપણા ભાઈના ઓરણા લઈને આપણે શું કહીશું? વીરા તમને ઘણી ખમ્મા, ઘણી ખમ્મા, ઘણી ખમ્મા. ખૂબ ખૂબ આભાર મારી વાલી બહેનો. ભારત માતા કી જય. ભારતના સાર્વભૌમત્વને સુવર્ણ અક્ષરે શણગારનાર, સમગ્ર ભારતવાસીના હૃદયમાં વસતા અને વિશ્વમાં પ્રત્યેક વ્યક્તિ જેના મિત્ર બનવા માટે થનગની રહ્યા છે તેવા વિશ્વ મિત્ર દેશના વડાપ્રધાન આપણા પોતાના આદરણીય નરેન્દ્રભાઈને તેમના ઉદ્બોધન માટે હૃદયના ઉમળકાથી નિમંત્રિત કરું છું. દેશના વડાપ્રધાન આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ.
ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. સૌથી પહેલા તો સુરેન્દ્રનગરમાં સભા હોય અને આટલી મોટી સંખ્યામાં માતાઓ બહેનો હોય એ જ મોટી ઘટના છે. અને એમાંય આ બધી માતાઓ બહેનો ઊભા થઈને ઓવારણા લીધા, આપે મને આશીર્વાદ આપ્યા. હું સૌ માતા બહેનોનો માથું નમાવીને આભાર માનું છું. આપણું સુરેન્દ્રનગર મજામાં ને? હાગડે ઠઠ ને બધું? હા, આમ જોરમાં તો લાગો છો બધા. સાથે સાથે કરીને મને તો દિલ્હી મોકલી દીધો. એકવાર જનરલ કરિયપ્પા
જે દુનિયામાં મોટું નામ હતું, ભારતની સેનાના વડા હતા. ડગલે ને પગલે લોકો એમને સલામી કરતા હોય, સન્માન કરતા હોય. પણ એકવાર એમના ગામમાં કર્ણાટકામાં એમને બોલાવીને એમનું સન્માન કર્યું અને એ વખતે એમણે કહ્યું, ભાઈ, દુનિયામાં ગમે તેટલી વાહવાહી થતી હોય એ બધું તો હોય, પણ જ્યારે ઘર આંગણે જઈએ ને થાય ને ત્યારે જોમ જુદું હોય છે. આજે હું અનુભવ કરું છું, ગઈકાલથી હું આવ્યો છું, જે રીતે ગુજરાત આખું ઓવારણા લઈ રહ્યું છે, ગુજરાત જે રીતે પ્રેમ વરસાવી રહ્યું છે, ભાઈઓ બહેનો, હું ગુજરાતનું ઋણ ક્યારેય ન ભૂલી શકું. અને મારી શાસકીય કાર્યવાહી કારકિર્દી જે છે એ સૌરાષ્ટ્રથી શરૂ થઈ. મને પહેલી વાર એમએલએ સૌરાષ્ટ્રે બનાવ્યો અને આ ગુજરાતે મને એવું પાકું ઘડતર કર્યું છે ને સાહેબ, તમે ટપલા મારી મારી મારીને ક્યાંય કાચો પડું છું બોલો, ક્યાંય કાચો પડ્યો છું, ક્યાંય ઊણો ઉતર્યો છું? તમારું માથું ઊંચું ન થાય એવું કર્યું છે કે નથી કર્યું? છાતી તમારી છપ્પન ની થાય એમ કર્યું છે કે નથી કર્યું? પણ એનું કારણ મોદી નથી હો, એનું કારણ તમારા આશીર્વાદ છે, એનું કારણ તમારા પ્રેમ છે. અને ભાઈઓ બહેનો, આપણે નાનું વિચારતા નથી, નાનું કરતા નથી. સ્ટેચ્યુ બનાવ્યું તો દુનિયાનું મોટા મોટું, સ્ટેડિયમ બનાવ્યું તો દુનિયા મોટા મોટું, એટલે કાચું કઈ કરવાનું જ નહીં. અને હવે પચીસ વર્ષનું લક્ષ્ય લઈને આપણે નીકળ્યા છીએ અને વિકસિત ભારત, જ્યારે ભારતની આઝાદીના સો વર્ષ થાય ત્યારે હિન્દુસ્તાન દુનિયામાં વિકસિત દેશ હોય અને દુનિયામાં ભારત વિકસિત દેશ હોય, એનો અર્થ કે આપણા ગુજરાતે તો પાંચ વર્ષ વહેલા વિકસિત થવું પડે ભાઈ.
એટલે ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં આપણે તેજ ગતિથી વિકસિત ગુજરાત, વિકસિત ભારત માટે બનાવવું છે. અને એના માટે ચાહે દિલ્હી હોય કે ગાંધીનગર, આપણે સાથે મળીને એકસો ચાલીસ કરોડ દેશવાસીઓના સપના પૂરા કરવા છે. પણ એના માટે તમારે મોદીને કાયમ મજબૂત કરવો જ પડે હો, ખરું કે નહીં? પેલી દીકરી ફોટો લઈને આવી બેઠા બેઠા થાકી જઈ, મેં જોઈ લીધો. હા, શાબાશ, શાંતિથી સાંભળ બેટા, આપણા ઘરની જ વાત છે. જોઈ લીધો બેટા, ફોટો જોઈ લીધો, જોઈ લીધો. Thank you, સરસ બનાવ્યો છે બેટા. વિકસિત ભારત બનાવવું હોય, વિકસિત ગુજરાત બનાવવું હોય અને તમારો ઘરનો દીકરો દિલ્હીમાં બેઠો હોય તો એને મજબૂત કરવાની જવાબદારી ઘરવાળાઓની ખરી કે નહીં ભાઈ? તમે મારા બધા પરિવારજનોની ખરી કે નહીં? હવે છવ્વીસે છવ્વીસ તમે આપો એ તો બરાબર છે ભાઈ, તમે ચૌદમાં આપી ને ઓગણીસમાં આપી, પણ આ વખતે તો મારે કંઈક વધારે જોઈએ છે. આપશો? જરા હાથ ઉપર કરીને કહો, આપશો? પણ એના માટે મહેનત કરવી પડે હો. આ સાતમી તારીખ સુધી પગવાળીને બેસવાનું જ નથી. અને મારે તમારી પાસેથી બે ચીજ જોઈએ, આપશો? હજુ મેં કહ્યું નથી ને તમે તો હા પાડી દીધી. ભારે વિશ્વાસ છો તમારો મારા ઉપર. એક, મતદાનના જેટલા પણ રેકોર્ડ હોય તમારા ગામમાં, તમારા બૂથમાં, એ બધા રેકોર્ડ તૂટવા જોઈએ અને એના કરતા વધારે મતદાન થવું જોઈએ. કરશો? કરશો? પણ એનો એક રસ્તો બતાવું, કરવું હોય તો કેવી રીતે કરાય? દસ વાગે પહેલા દરેક બૂથમાં પચીસ પચીસ લોકો અથવા ત્રીસ ત્રીસ મતદારો થાળી વગાડતા વગાડતા, ગીત ગાતા ગાતા, જેમ પ્રભાતિયા ગાય ને એવી રીતે મતદાન મથકે જાય. આખા બૂથમાં લોકશાહીનો ઉત્સવ ઉજવાય અને દસ વાગ્યા સુધીમાં આવા ત્રીસ સરઘસ નીકળે. ઓછામાં ઓછા ત્રીસ સરઘસ, દરેકમાં ત્રીસ મતદાર, અને જઈને આપણે મત આપીએ તો તમે જોઈ લેજો બાપુડી, એ પાકે પાયે તમારું મતદાનના રેકોર્ડ તૂટી જાય. બીજું કામ, આપણે આ વખતે બધા પોલિંગ બૂથ જીતવા છે ભાઈ. એકે પોલિંગ બૂથ હારવાનું જ નહીં. એકે પોલિંગ બૂથમાં ભાજપનો ઝંડો ઝૂકવા ના જોઈએ. મંજૂર કરશો બધા? હોય સો ટકા. આમ તો મને ગુજરાત ઉપર એવો ભરોસો, એવો ભરોસો ભાઈ, એ પાછી પાની કરે જ નહીં. સાથીઓ, जब मैं गुजरात में था, आपकी सेवा में जुटा था, तब हमेशा।